aajni kheti video magazineને બધા સોશિયલ મીડિયા પર ખૂબ સારો પ્રતિસાદ આપવા બદલ અને તમારા મિત્રો સાથે શેર કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આ વખતે આપણે વાત કરીએ કોબીની ખેતી વિશે. આ ચોમાસામાં લાખ રૂપિયાની કોબી પકવનાર કહે છે કે શિયાળુ અને ઉનાળુ કોબીની ખેતી માટે ઉત્તમ બીજ પસંદ કરો. કોબીની ખેતીમાં નકોર દડો થાય અને પાન એકબીજાને ચોંટીને આવે, જેથી વચમાં હવા ન રહે તેમજ થડના સુકારા સામે પ્રતિકારક હોય તેવી અને વરસાદ પડે તો પણ કોબી એમને ઊભી રહે તેવી જાતોની પસંદગી કરવી જોઈએ. ગયા વર્ષે આવી જાતો વાવીને ખેડૂતોએ લાખો રૂપિયાની કમાણી કરી હતી. આવી જાતો જેવી કે બિંદિયા, વર્ષારાણી, કોબી બાર નવ્વાણું અને કોબી બસો છન્નું જાતો પસંદગી કરવા જેવી છે. આ જાતો તમારી નજીકમાં ક્યાંથી મળશે તે જાણવા Patel Agro Seeds રાજકોટને ફોન કરો અઠાણું પચીસ બાવીસ સત્તાણું છાસઠ.
ગલગોટાની ખેતીમાંથી રૂપિયા કમાઓ. ગલગોટાની ખેતીમાં ધરું રોપણીનો સમય કઈ ઋતુમાં છે તે પ્રમાણે રોપણી કરવી ખૂબ જ અગત્યની છે. શિયાળાની ઋતુમાં ફૂલ મેળવવા હોય તો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં ધરું તૈયાર કરવા જોઈએ અને ઓક્ટોબર નવેમ્બરમાં રોપણી કરવી જોઈએ. ઉનાળે ફૂલ મેળવવા હોય તો જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ધરું તૈયાર કરી ફેબ્રુઆરી માર્ચમાં તેની રોપણી થઈ જવી જરૂરી છે. તેમજ ચોમાસા માટે ફૂલ મેળવવા માટે જૂન જુલાઈમાં તૈયાર કરી ઓગસ્ટમાં તેની રોપણી થાય તો ઋતુ પ્રમાણે ફૂલનું ઉત્પાદન મેળવી શકાય છે. ફૂલની ખેતીમાં વધુ ઉત્પાદન આપતી જાતોની યાદી હું તમને જણાવું તે નોંધ કરી લેશો. નામધારી પંદર જીરો એક, પંદર જીરો ત્રણ, સીડ વર્ક પાંચસો ચાર અને ઇન્ડો અમેરિકન ઇન્ડામ કેશર તેમજ ઇન્ડામ પાંચસો પંચાવન. આ જાતો તમારી નજીકમાં ક્યાંથી મળશે તે જાણવા Patel Agro Seedsનો સંપર્ક કરો. મોબાઈલ નંબર અઠાણું પચીસ બાવીસ સત્તાણું છાસઠ.
કોથમીરની ખેતીમાં કઈ જાત સારી? ભારતમાં જેટલી બીજ કંપની છે એ બધી કંપનીને ધાણીનું બીજ વેચવું છે. બધા જ કાંઈ સારા થોડા હોય. ધાણીની તો એવી જાત સારી ગણાય કે જેમાં પાંદડી મોટી હોય, સુગંધ ખૂબ સારી હોય અને લીલોણી રંગ હોય તેવી જાણીતી અને વર્ષોથી પ્રખ્યાત હોય તેવી જાત પસંદ કરાય. આ એના જેવી જ છે, એવી જાત કરવા કરતા તો પ્રખ્યાત જાત વાવવી ખૂબ સારી. ધાણીમાં અત્યારે પ્રખ્યાત જાત હોય તો નામધારી સુરભી, સનગ્રો કારગીલ, નેચરની સ્ટાર ધાણીની જાતોએ ખેડૂતોને સફળતા અપાવી છે. તમે પણ આ જાતોમાંથી પ્રયોગ કરો. આ જાતો તમારી નજીકમાં ક્યાંથી મળશે તે જાણવા Patel Agro Seedsનો સંપર્ક કરો અઠાણું પચીસ બાવીસ સત્તાણું છાસઠ.